નમસ્કાર મિત્રો, APNA MIJAJ NEWSથી હું સંજય જાની. અત્યારે હું છું ભુજથી નાગોર જવાના માર્ગ ઉપર, જ્યાં આપ જોઈ શકો છો કે મારી ઓવરબ્રિજ બની રહ્યો છે. એ આ તરફ જે વાહનો જઈ રહ્યા છે મારી પાછળ, ત્યાં આગળ જીઆર ઇન્ફ્રા કંપનીએ આ ઓવરબ્રિજ બનાવવાનું કામ રાખેલું છે. જેઓએ અહીં ડાયવર્ઝન પાકો નહીં બનાવતા અહીં અસંખ્ય વાહનો જે ખાવડા તરફ જઈ રહ્યા છે અથવા તો ખાવડાથી ભુજ તરફ, ભચાઉ, ગાંધીધામ, કંડલા તરફ આવી રહ્યા છે, તેમને અવર જવરમાં તકલીફ પડી રહી છે. એ જીઆર ઇન્ફ્રા કન્સ્ટ્રક્શન કંપનીના એક રીતે કહી શકાય કે એમનું આ બોગસ કામ જોતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ મારી પાસે જોઈ શકો છો કે આ જે બધા જે ડાયવર્ઝન છે એ અત્યંત ખરાબ છે, એને રિપેરિંગ કરવામાં આવતો નથી. ક્યારેક કહેવાય છે કે જો એ રિપેર કરવામાં આવે, ખાડા પૂરવામાં આવે, પરંતુ ભારેખમ ટેલરો ચાલવાથી એ ફરી પાછા ખાડા પડી જાય છે અને ખાડા પડવાના કારણે વાહનોના માલિકોને આર્થિક મુશ્કેલી પણ વેઠવી પડે છે, કારણ કે વાહનોના જમ્પર તૂટે છે, ટાયર ફાટે છે અને ક્યારેક તો એના કમાન પટ્ટા પણ તૂટી જતા હોય છે. આપણે જાણીશું એક વાહન ચાલક પાસેથી કે તેઓ શું કહી રહ્યા છે. તમારું નામ શું છે?
અલ્તાફભાઈ.
અલ્તાફભાઈ, આ રોડ ડાયવર્ઝન જે છે, નવો બ્રિજ બને છે, આ ડાયવર્ઝન બહુ ખરાબ છે, એ બાબતે શું કહેશો?
રસ્તો બહુ જ ખરાબ છે, તકલીફ ઘણી થાય છે આ રસ્તા ઉપર. તકલીફ તો ભાઈ પડે જ ને, ખાડા તો શું તમે ગાડી આજથી અંદર હાલી જાય છે આમાં. રાતના બાબતે તો કાંઈ દેખાતું જ નથી, એટલી ધૂળ ઉડે છે અહીંયા. એક તો રસ્તો પણ બંધ પડ્યો છે, એટલે આ રસ્તા ઉપર સામેથી વાહન આવે છે, મોટા વાહન આવે છે ટેલા નહીં, એટલે બધા ઉપર જ આવે છે. રાત્રિના ભાગે તો એ કાંઈ દેખાતું જ નથી ધૂળમાં, ને ખાડા ને બધા અહીંયા નથી લાઇટ, ઓ રસ્તો પણ બંધ પડ્યો. મહિલાઓ તો બધી સમજી લો આપણે અહીંયા ઘણા પેટથી હોય તો એમાં તકલીફ ન પડે આ ખાડામાં. અમને પોતાને તકલીફ પડે છે, હમણાં હું નીકળ્યો અમને તકલીફ પડી, પોતાને તો એ તકલીફ છે ને, ખાડા પૂરી નાખીએ તો કાંઈ તકલીફ ન હોય.
અમે જ્યારે આ ડાયવર્ઝન ક્ષતિયુક્ત છે, લોકોને પરેશાન કરે છે, એની વિગતો લેવા નીકળ્યા ત્યારે ભાજપના અમુક કાર્યકરો અહીં આગળ સ્લીપનું વિતરણ કરવા આવ્યા છે. એમને પણ કહીશું કે આ બાબતે તેઓ શું કહે છે. બેન, આ વસ્તુને એવું કહેવું છે કે આ ડાયવર્ઝન બહુ ખરાબ છે, તમે આ વિસ્તારમાં નીકળ્યા છો, જે તમે સ્લીપો આપવા નીકળ્યા છો, લોકસભાની ચૂંટણી છે, વિનોદભાઈ સારા સાંસદ છે, પરંતુ આ ડાયવર્ઝનથી લોકોને હાલાકી પડે છે, એના શું કહેશો?
હે?
એમાં એના માટે શું કહેશો? ડાયવર્ઝન બનવો જોઈએ સરખો?
આ બનવું તો જોઈએ જ, પણ હજી એ લોકો કાર્ય કરે છે એમાં પણ જનતાનો સપોર્ટ હોય તો વધુ સારું કહેવાય.
હમ જનતાનો સપોર્ટ શું? આ એક કંપનીએ કામ રાખેલું છે પુલનું, તમે સાંસદ માટે મત લેવા નીકળ્યા છો, તમારા સાંસદ બહુ સારા છે એવા વખાણ થાય છે આખા કચ્છની અંદર, પરંતુ એ પબ્લિકને જે હાલાકી પડે છે એના માટે તમે આ સ્લીપના વિતરણ પછી તમારા સાંસદ સુધી જનતાની વાત પહોંચાડશો ખરા?
સો ટકા, સો ટકા પહોંચાડશે.
પહોંચે જ છે. અમે રોજા રોજ જે આ બધી કરીએ છીએ એ વાતની વાત ત્યાં પહોંચે છે.
તો કેટલા સમયથી, છેલ્લા એક વર્ષથી આ ડાયવર્ઝન બન્યો છે, આ પુલનું કામ ચાલુ છે, પરંતુ અહીંયા ડાયવર્ઝન સરખો નથી થતો એવી લોકોની ફરિયાદ છે. અમે લોકોના મંતવ્ય જાણ્યા.
આમાં તો એવું છે કે ચાર સારા બોલશે ને ચાર ખરાબ બોલશે.
હમ
આજે હું સારું કામ કરતી હોઉં તો સો ટકા આ બે માંથી કોક તો કહેશે જ કે આ બેન આમ કરે છે ને તેમ કરે છે.
બેન, તમે આ અત્યારે ડાયવર્ઝન જુઓ તો છો, આ સારો છે કે ખરાબ છે?
હાલ હતી તો ખરાબ જ છે, પણ થાય તો છે જ ને, રિપેર પણ થવાનું થાય જ છે ને.
ખરાબ છે. નહીં, પણ હકીકતમાં હકીકતમાં કામ શરૂ છે, પણ ડાયવર્ઝન એવું હોય છે કે જ્યારે આ કામ ચાલતું હોય ત્યારે ડાયવર્ઝન મજબૂત હોવું જોઈએ.
કામ તો શરૂ જ છે ને ભાઈ,
લોકોના વાહનો તૂટે છે. તમને સાચી વાત કરીએ તો જ્યારે ગર્ભવતી મહિલાઓને આ બાજુના ગામડાથી ભુજ લાવવામાં આવતા ત્યારે એમને આ બધી તકલીફો નડતી હોય છે એવી ફરિયાદો સામે આવી છે. તો આ ડાયવર્ઝન ત્વરિત રિપેર થાય એના માટે તમે શું કહેશો?
અમે તો એટલું જ ઈચ્છીએ છીએ કે આ થઈ જવું જોઈએ, જેથી કોઈ જનતાને કોઈ પણ જાતની તકલીફ ન પડવી જોઈએ.
કોઈને પણ તકલીફ ન થવી જોઈએ ને કામ સારું થવું જોઈએ, જ્યાં આપણું આપણા ભુજનું પણ નામ રહીએ.
બેન, ભાઈ, આ કોઈ વાહન પડે જ્યાં તૂટેલું હોય કચ્છનું, તો એ રીતે થવું જ જોઈએ
બરાબર
થવું જ જોઈએ.
અને થાય પણ છે. એવું નથી કે નથી કરતા, કરતા નથી એવું તો છે જ નહીં,
થાય છે અને કોઈ કામ બાકી નહીં રહે.
નહીં, થાય છે, પણ છેલ્લા એક વર્ષથી આ તકલીફ છે એવું લોકો કહે છે, અમે નથી કહેતા.
કરે છે, સો ટકા કરે છે. આમાં તો વરસાદના ધોવાણ ઉપર થઈ જાય.
તમે કેટલા વખત રોજે રોજ આવો છો આ રોડે કે આજે સ્લીપો?
અમારો અમને જુદા જુદા એરિયામાં આપે છે. અમે અહીંયા લોકલ છીએ જ નહીં અહીંયાના.
એને તમે પૂછો, અહીંયા જે
હા, એટલે
અમે અહીંયાના લોકલ
આ વોર્ડના
તમે
છીએ તો અમે લોકલના પૂછો.
વિસ્તારમાં
અમે આમ ગુજરાત નહીં, અમારો એરિયા આ નથી.
તમે માત્ર અત્યારે સ્લીપો વેચવા આવ્યા છો. તમે પહેલી વખત આવ્યા એટલે તમને આ તકલીફ નહીં સમજાય કદાચ જનતાની, પણ તમે તમારા સાંસદ સુધી વાત તો પહોંચાડશો ને?
સો ટકા વાત અરે પતે જ છે.
ચોક્કસ ચોક્કસ પહોંચાડશું ભાઈ.
એવું નથી કે આ એરિયામાં નથી, બે ચાર એરિયામાં એમ કહેતા હતા, પણ એ પણ વાત અમે પહોંચાડી છે. એટલે કોઈ સો ટકા ખાતરી આપે છે કે આ કામ થઈ જશે.
સમાચાર પણ પહોંચાડીએ છીએ, પણ મોબાઈલમાંથી ફોટા પણ અમે મોકલાવીએ છીએ. ત્યાં જ્યાં જે વિસ્તારમાં જઈએ છીએ ને
હા.
સાંસદ સુધી ફોટા પણ પહોંચે છે અમારા બધા વિસ્તારોના, બધા દરેક વિસ્તારના ફોટા મોકલાવીએ છીએ.
એના ફોટા સંસદ સુધી પહોંચે છે. હા, બધા દરેક વિસ્તારના ફોટા સંસદને મળે જ છે.
મિત્રો, ભારતીય જનતા પાર્ટીના લોકસભાના અહીંના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા, એમના માટે એમના કાર્યકરો અહીંયા આવ્યા છે. એમણે પણ આ દ્રશ્યો જોયા, ભલે એ બહારના છે, સ્થાનિક નથી, પરંતુ આ ડાયવર્ઝનનું કામ અત્યંત જર્જરિત છે એ સ્વીકાર પણ તેમણે કર્યો છે.